ક્ષત્રિય સમાજનો લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામેનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આજરોજ ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન પદ્મિનીબા વાળા રાજકોટના પેલેસ રોડ સ્થિત આશાપુરા મંદિરના સાનિધ્યમાં અન્નત્યાગ આંદોલન પર ઉતર્યા છે. પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરાવવાની પદ્મિનીબા વાળાની માંગ છે. જો આ મામલે ગંભીર પગલાં લેવામાં નહીં આવે તો ગાંધીનગર ખાતે જોહર કરવાની પણ પદ્મિનીબા વાળાએ ચીમકી ઉચ્ચારી છે.
પદ્મિનીબા વાળા બસ જે રૂપાલાભાઈની ટિકિટ રદ નથી કરતા તો બસ અમારી માંગ મારી એમ જ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું મોઢા માનનો દાણો નહીં લઉં. જી ના, બધા મહિલા જોડાવા માગે છે પણ હું ના પાડું છું કે આજ લેડી જો ઉઠીને આંદોલન કરે છે અને અત્યાર સુધી કરતા જ આવ્યા છે. છેલ્લા લાસ્ટ 12 દિવસથી અમે કોઈ જમ્યા સરખું નથી, નીંદર ઊંઘ સરખી નથી કરી, સતત અમે વિરોધ કરી રહ્યા છીએ, છતાંય અમને ન્યાય નથી મળતો. તો સાહેબ શ્રી મોદીશ્રીને ઉપર હું કહું છું કે કેમ અમને ન્યાય નહીં? જી હા, મને તો કાંઈ ખ્યાલ જ નથી. કાલે ન્યૂઝ વાયરલ આવ્યા ત્યારે મને ખબર પડી કે ત્યાં બેઠક છે. તો મેં એક આગેવાનને પૂછ્યું કે ભાઈ શેની બેઠક છે, તો એમણે મને એવું કીધું કે ગુપ્ત બેઠક છે. હજી ટિકિટ રદ નહીં થાય કે હું અન્નનો ત્યાગ કરું છું તો પછી હું એનીથી ઉપરનો ઓલું કરીશ કે ભાઈ કમલમમાં જઈને હું જોહર કરીશ.
વંદનાબા ઝાલા. અન્નનો ત્યાગ જે પદ્મિની દીદીએ કર્યો છે અમે એની સાથે જ છીએ. અમારી એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ જ થવી જોઈએ અને આમાં અમે બીજું કંઈ માગતા જ નથી કે બસ એક જ તે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ એટલે રદ જ થવી જોઈએ. અમદાવાદમાં જે બેઠક છે એમાં અમને તો કંઈ ખબર જ નથી શું છે ને શું નહીં, કઈ સંકલન સમિતિ છે શું છે, અમને આમંત્રણ નથી ને અમને કોઈ જાતની એમાં ખબર જ નથી. હજી ટિકિટ રદ નહીં થાય તો આનાથી ઉગ્ર આંદોલન થશે અને જે કહેવાય ને કે હદ બહાર વયું જશે એમ.